રીચા, તમે બંને મા દીકરી આ વહુને એટલી બધી હેરાન કરે છે ને કે ભગવાન તમને ક્યારેય માફ નહીં કરશે, તું જોજે.
હા હા, અમને ભગવાન શું કામ માફ કરે? અમે જ બધા પાપ કર્યા છે. આ પાપના પોટલા તો મેં અને મારી દીકરીએ જ બાંધ્યા છે. બાકી તમારી વહુએ તો પુણ્યના પોટલા જ બાંધ્યા છે. એને તો સ્વર્ગ મળશે, એને તો ભગવાન સાક્ષાત દર્શન આપશે અને સીધા એના ખોળામાં બેસાડીને જ ઉપર લઈ જશે.
અરે એણે પુણ્ય ભેગું કર્યું છે તો મને નથી ખબર, પણ તમે પાપ ભેગું કરો છો એ મને ખબર પડે છે હવે.
બસ હવે બસ, રેવા દો ને હવે પાપ અને પુણ્યની વાતો કરતા. મને બધી ખબર છે શું સાચું છે અને શું ખોટું છે. અરે તમારી વહુ અમને હેરાન કરે એ નથી દેખાતું, કેટલો ત્રાસ ગુજારે છે એ તમને નથી દેખાતું, અને તમને એટલું દેખાય છે કે હું એના પર ત્રાસ ગુજારું છું.
અરે પણ તું ત્રાસ ગુજારે છે દેખાય જ છે મને તો. એ તો સારું કે આજુબાજુ નથી ખબર પડતી.
તો કાલથી હું રડવાનું ચાલુ કરું, એની જેમ નાટક કરું, એટલે ખબર પડી જાય કે ત્રાસ કોણ કોના પર ગુજારી રહ્યું છે.
પણ તું શું કરવા એની પર ત્રાસ ગુજારે છે? તને નથી લાગતું કે હું વધારે પડતો એની સાથે બોલું છું? અને આ દામિની પર કેટલી એને હેરાન કરે છે, નાની નાની વાતમાં બધું લેવાનું મૂકવાનું, આ બધું થોડું કરાય?
એક વાત કહું તમને, તમે માનો કે ના માનો, હું ત્રાસ નથી ગુજારતી. હું અત્યારથી એને ટ્રેન કરી રહી છું. ન કરે નારાયણ ને કાલે આપણે ન રહ્યા તો એને એવું ન લાગવું જોઈએ કે આપણે એની પર ત્રાસ ગુજારી રહ્યા છીએ. એને એમ થવું જોઈએ કે મારી સાસુએ તો મને એટલી ટ્રેન કરી હતી ને કે મને કોઈ તકલીફ પડી જ નહીં.
અલા પણ ટ્રેન કરવાની કંઈક સિસ્ટમ તો હોય કે નહીં? આવી રીતે થોડી ટ્રેન કરવાની હોય. તું તને જાણે એની સાથે વર્તન જ એવું કરે છે કે તું ટ્રેન કરતી એવું લાગતી જ નથી મને તો.
લો બોલો, તમને એવું લાગે છે, પણ અત્યારે હું જે ત્રાસ ગુજારી રહી છું ને એના સારા માટે ગુજારી રહી છું કે અત્યારથી જો એ સહન શક્તિ એનામાં આવી ગઈ ને તો કાલે ઉઠીને મોટા મોટા કદાચ દુઃખ પણ આવે ને તો એના પર એના પર કોઈ એની અસર ન થાય અને હસતે મોઢે બધી વસ્તુને એ સ્વીકારી લે.
અરે તો એની પાછલી જિંદગીનો વિચાર કરે છે, પણ અત્યારે જ એની શાંતિથી જીવી શકતી. અને અત્યારે સારી છે, અત્યારે એનું જે, અરે અત્યારે યુવાન છે, અત્યારે નવી નવી આવી છે, તો અત્યારે એને શાંતિથી જીવવા દે ને. પાછલો હું કામ વિચાર કરે છે? તારો મારો કાલનો ભરોસો છે કાંઈ કે તું પાછળનું વિચારે છે? અરે એના કરતાં તું આપણી દીકરીને સાચી શિખામણ આપ, સારી શિખામણ આપ કે એને ઓછા સમય હવે રહેવાનું છે. નણંદ ભોજાઈ કેટલાક સમય રહેશે હવે?
હા બરાબર છે, નણંદ ભોજાઈ કેટલોક સમય રહેશે તો હું કઈ મારી દીકરીને એવું નથી શીખવાડતી કે તું તારી ભાભી પર ત્રાસ ગુજાર. તમને કહ્યું તો ખરું કે અમે બંને દીકરી અને માં ભેગા થઈને જીજ્ઞાને ટ્રેન કરી રહ્યા છે, ત્રાસ નથી ગુજારતા. એને સારી વસ્તુ સારી વસ્તુ માટે અમે ચેતવી રહ્યા છીએ કે કાલે ઉઠીને મોટા મોટા દુઃખના પહાડ પણ પડે ને તો એ અડીખમ ઊભી હોય, એને કોઈ તકલીફ ના પડવી જોઈએ. હવે હાવ રોતલી છે, કાંઈ ન કીધું હોય તોય રડવા માંડે છે.
તને ખબર છે ને પેલા નરેશ મહારાજ છે આપણે અહીંયા, એ કહેતા હતા અને હજી પણ કહે છે કે તમે જેવું વિચારો ને એવું જ થાય. તું અત્યારથી જો આવું વિચારશે ને તો આવું જ થવાનું છે. તને ખબર નથી કાલે આપણી દીકરી પર સાસરે જવાની છે. જેવું વર્તન તું કરશે ને એવું એને પણ ત્યાં મળશે, લખી રાખજે તું.
મારી મારી દીકરીને વર્તન મળશે ને ત્યારનું તારે જોવાઈ જશે. અત્યારની ચિંતા કરો ને. અને અત્યારે કઈ હું વહુ પર ત્રાસ નથી ગુજારતી. તમને એવું લાગે છે કે હું ત્રાસ ગુજારું છું.
તું પેલા નક્કી કરી લેજે. તારે હું બોલું પેલા કે હું ત્રાસ ગુજારું છું એટલા માટે કે પાછળ એને ફાયદો થાય કે હું નથી ગુજારતી. આ શું વાત કરે છે તું?
એ જ કહું છું કે મારો જે તમને લોકોને ત્રાસ દેખાય છે ને, હકીકતમાં ત્રાસ નથી, હકીકતમાં તો એ ટ્રેનિંગ છે, ટ્રેનિંગ.
તો નથી આપી આપણે એવી ટ્રેનિંગ.
હું ના કહું છું, ચાલ લે, તું મારું તો કઈ ચાલવા નથી દેવાની, પણ નથી આપી આપણે આવી ટ્રેનિંગ.
શું કામ, શું કામ હું તમારી વાત માનું?
પણ તું તારું ને મારું ફોડ ને, શું કામ છે આને ટ્રેનિંગ આપવાની તારે?
અરે દોઢ પણ તમે શું કામ કરો છો પણ આ બધી બાબતમાં?
પણ એ જ વાત તું મને કહે છે, એ વાત તું તારામાં જ થાય છે. તું શું કામ દોટ આપણ કરે છે? એને દુઃખ પડે શું પડે, તારે શું કામ છે?
હા, તમે જે ક્યારના મને ભાષણ આપો છો, હા, છેલ્લી દસ મિનિટથી મારું મગજ પકાવો છો, એના કરતા એક કામ કરો ને, તમારી વહુને શિખામણ આપો ને કે તારી સાસુને કોઈ ત્રાસ ગુજારવાનો મોકો જ નહીં આપ, એટલે વાત થાય પૂરી.
અરે તું મને એક વાત કહી, એક વાત કહી કહીને સત્તર ચાર પંચાણું થી તું મને કહેતી આવી છે. હવે તો મને બોલવા દે, મારી વહુ આવી ગઈ છે તો તું વહુ અને દીકરીને એક સરખી રાખને આ ઘરમાં.
હા, હું જ વેરા વંચા કરું છું, હું જ વેરો આતરો કરું છું. જાણે વહુને તો કેટલા દુઃખ આપી દીધા ને દીકરીને તો મેં મહેલ અપાવી દીધા. અરે મારી દીકરી પર કેટલા ત્રાસ તમારી વહુ ગુજારે છે ને એ તો તમે જોયું જ નથી. અરે વાત વાતમાં, નાની નાની વાતમાં એને જે ટોર્ચર કરે છે, અરે અરે અરે.
અરે કદાચ એ પણ શિખામણ આપતી હોય તો તને શું ખબર? એ પણ એવું વિચારતી હોય તો.
શિખામણ, વાહ વાહ, સરસ સરસ.
હા,
હો, તમે છે ને આ વાતને અહીંયા પૂર્ણ વિરામ મૂકી દો, નહીતર મારું મગજ ખરાબ થાય છે હવે. હો
અરે મારું મગજ નહીં જાય. હમણાં પેલા સંજયભાઈ લોકો અહીંયા આવવાના છે, તું ચાવાનો બંદોબસ્ત કર. પેલા એસકે વાળા નથી ઓળખે કે નહીં સંજયભાઈને? હમણાં આવવાના છે, જા તું ચા ને નાસ્તોનો બંદોબસ્ત કર.
હા, તો તમારા ક્લાયન્ટ છે, મારે શું, તમે પીવડાવી દેજો ચા નાસ્તો બહાર.
હવે એ છે ને તો જ આપણે કામ કરીએ છીએ આ. હા, તો જ પૈસા આવે છે. જા તું ચા ને નાસ્તોનો બંદોબસ્ત કર, એ મને બહાર બેસો ને શાંતિથી.